દીકરો નહીં, દુશ્મન બનીને, અરે કાળો નાગ બનીને અવતર્યો હતો એ સાલો. એક જણાએ બળાપો કાઢ્યો, ન જાણે કયા ભવનું વેર વાળ્યું એને, જો દેવ સમા સગા મા બાપને કાળું કલંક લગાવીને કાળના મોતના ખપ્પરમાં હોમી ગયો. બીજા એકે દુઃખભર્યા સ્વર મૂક્યો, પણ એને પ્રેમ લગ્ન કર્યા એમાં ગુનો શું? બે મળેલા અને એકમેકને સમર્પિત જીવોને ભેગા થઈ જીવવા દેતા જગતને શું ઝેર ચડતું હશે? એક આધેડ જુવાનિયાએ વળી મણકો મૂક્યો. આંગણામાં લાશ પડી છે અને એના પર લોકોના ઝુંડ તૂટી પડ્યા છે. એનું આખરી મોં જોવા કાજે જ રોનારાઓ રુદન ખાળી શકવા સમર્થ નથી. અકટે ઠઠ ભીડ જામી છે. ગામ આખું ને આખું પંથક ઉભરાઈ આવ્યું છે. કોઈની આંખો ચોધાર છે તો કોઈની આંખો જળજળિયા અવતરે છે. વળી કોઈ હિબકે છે તો વળી કોઈના ગળે સૂકો બટ સોસ બાજી ગયો છે. તુક ગળવા માટે પણ સમર્થ રહ્યા નથી. એક સજ્જનનું મોત કેટલું વસમું હોય છે એનું દુઃખ ભર્યું વરવું દ્રશ્ય હતું. એ નકશી સજ્જન એટલો ઉદો. ઉદાના અકાળ અવસાને ગામ અને પાસના પંથકમાં દગદગી વેરાની વેરી મૂકી હતી. નામે ઉદો, પણ સૌ એને કાકાના હુલામણા નામે જ સંબોધતા અને ઓળખતા. કાકા શબ્દ સૌને પોતીકો લાગતો. ઉદાના બાપ ગામના મુખી, પરંતુ સ્વરાજ આવ્યા બાદ એમને મુખીપણાને ગોરાઓ ભેગું પરદેશ મોકલી દીધેલ. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. છતાંય લોક સારા માઠા અવસરે સલાહ સૂચન કે ન્યાય માગવા આવતા. લોકમાં માન મર્તબો એવો જ, સૌ રાજીપો મેળવીને આશીષ આપી વિદાય થતા. પિતાના અવસાન બાદ બાપના મુખીપણાના અભિમાનમાં જીવવા કરતા ઉદા એક સામાન્ય જનનું જાહેર જીવન શરૂ કર્યું. સેવાના યજ્ઞનો આરંભ કર્યો. ક્યારેક પ્રસંગોપાત લોકો એને મુખી કહેતા એને ધીમી ધારે ખૂંચતું. ધીમે ધીમે એણે આદત પણ છોડાવી. ઉદાનું ઘર ગામને ગોદરે જ. ઘણી વાર તો લાગતું જાણે એનું ઘર જ ગોદડું છે. સવાર સાંજ આવતા જતા મુસાફરો અહીં પડાવ નાખતા. વટે માર્ગો તો ગામ લોકોનો અહીં ભવ્ય મેળો ભરાતો. પતિ પત્ની બે જણ મનના બહુ માયાળુ, ભોળા પણ એટલા જ. દગો કરતા એમનું દિલ ડંખી જતું. જે દિવસે આંગણે કોઈના ચરણની રજ ન ખંખેરાઈ હોય એ દીએ એમનું ચેન હણાઈ જતું. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હૈયે બળાપો ઉઠતો. વટે માર્ગનો મોટો વિસામો હતો ઉદાનું ઘર. એનું એકલાનું નહીં, કિંતુ સૌનું સહિયારું હોય એમ એ ફૂલમાળા લઈને આગંતુકને આવકારવા, પોતાનામાં સમાઈ લેવા હંમેશા તત્પર રહેતું. આવી માયાળુ માનવતાની એ કાકાના નામે ખ્યાત થયેલા ઉદો માનવી અને માનવતાનો જબરો ચાહક. ગામમાં કોઈનું બુરું તો શું કરે, પણ ક્યાંય ખોટું થવાના વાવડ મળે તો એનું દયાળુ જીવ કખળી ઉઠતો. એક પરમ સજ્જન તરીકેની આગવી ઓળખ મેળવી હતી ઉદાએ. આ સગળા કારણોને લીધે જાજા માનપાન મળતા, ઠેર ઠેર એનો માન મર્તબો ને મોભો જળવાઈ રહેતો. લોક એની અમાન્ય રાખતા. ગામ પરગામ એના વખાણના એફિલ ટાવરો બંધાતા, પણ ઉદાને આનું કોઈ મૂળ ન હતું. એને તો બસ લોકની સેવાની અરખ હતો. ઉદાને સાત કોટનો એકનો એક દીકરો, દીકરીના અખંડ ઓરતા હતા, પરંતુ એ ફળ્યા નહીં.
દીકરી વિનાનું ઘર ને આંગણું વિરાનું ભાસતા. દીકરીના અભાવનું દુઃખ ખાળવા એકવાર ગામમાં આખાની બહેન દીકરીઓને અતિ હેતથી જમાડી, લુગડા ડાલતા આપ ખુશ કરી, છતાંય કોઈને આશીષ જ ન પડી. હૈયામાં દીકરીનો અજંપો સદાય ડંખતો. ઉદો સર્વ વાતે સુખી. સમાજમાં માનપાન હતા, આબરૂ હતી. પાંચ માણસોમાં બેસનારા હતો એ ભેમજી. ઉદાના એક જ દીકરાનું નામ ભેમજી. બાળપણથી જ એની કેળવણીમાં ઉદાએ કોઈ મણા નહોતી રાખી. એના આંગણેથી સંસ્કારોની જે સૌરભ ઉઠતી એમાં ભેમજી ઓળઘોળ હતો. ભેમજીમાં લોકો દેવના દીદાર કરતા. એ ભોળો અને જબરો દયાળુ, બાપના અને દાદાના બેવડા સુસંસ્કાર ઉતર્યા હતા એનામાં. ઘણીવાર લોકો કહેતા, જેમ ઉદાએ એના બાપનું નામ અમર ઉજળું રાખ્યું છે, એમાં ભેમજી ઉદાનું નામ ઉજાળવાનો એમાં બેમત નથી. એ બાપનું અને દાદાનું એમ બેયનું નામ અમર કરી જવાનો. ભેમજીને ભણાવીને કલેક્ટર બનાવવાની ઉદાની એક મહેચ્છા. કિંતુ ભેમજીને અને ભણતરને જાણે ઘઉંનું છેટું હોય એમ એને ભણવામાં ટપ્પા ના પડે. ભણતરને અધવચ્ચે જ મૂકીને ખેતીના કામે જોતરાયો. 100 વીઘાની જમીનનો એ ધણી. થોડાક જ વખતમાં એ ખેતી કામમાં પાવરદો બન્યો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ભેમજીને ખેતીમાં જોઈને કચવાતા. મને ઉદો મનમાં હરખાતો. પુત્રને સારી રીતે કેળવાયેલા, સૌની આબરૂનો માન ઊભો રાખનારો ભાળીને ઉદો અનેક વાર ભેમજી પર વારી જતો. એ મનમાં અને મનમાં પોરસતો, કહું છું, સાંભળે છે? કોઠીમાંનો બાજરો કાઢતી પત્નીને ઉદાએ કહેવા માંડ્યું, આપણો ભેમજી હવે જવાન થતો જાય છે. વ્યવહાર પણ ઠીકઠાક છે અને ખેતીવાડીમાં તો કેવો માહેર છે. આ પણ એટલેથી હવે શું? એને હવે આપણે વાડીએ જવાનું બંધ. હવે તો લોકોની વધારે સેવા કરીને માધવની માયાના મીઠા એવા મેળવવા સારું આવતા જતા માણસોની સેવાની મોજ ઉઠાવીએ. ઠીક, પણ ભેમજી સગપણને લાયક થયો છે એનું શું? ઓહ, એ તો હવે એકાદ વરસમાં હું એને ઠેકાણે પાડી દઈશ. વળી પત્નીની ચિંતાને હરતા ઉમેર્યું, આપણા ભેમજી હાટુ કન્યાનો ક્યાં તૂટો છે? ચપટી એકમાં ભેમજી ચોરી ભેગો થયો સમજો. ગોઠવવાનું તો ઠીક, એ ક્યાંય આડે માર્ગે ફંટાઈ ન જાય એનું ધ્યાન રાખજો. હું કોણ? હું ઉદો. અને ભેમજી મારો લાલ, મારો કાંધનો હકદાર. પત્નીના હાથને હળવે સ્પર્શીને એણે વાત આગળ વધારી. એ મારો દીકરો છે, મેં એને કેળવવામાં કોઈ ઓછપ નથી રાખી. કાળા ધોળાની પરખ એને ક્યાં નથી? સીધી લીટીનો જવાન છે, એ માર્ગેથી વિચલિત નહીં થાય. હા, છતાં પણ જાળવજો, ધ્યાન રાખજો. આ તો ભૂંડી જવાની, આડી અવળી થયા વિના નહીં રહેવાની. ઠીક છે, મારી ચાતક નજરે રહેશે, કહી ઉદાએ વાત સમેટી. વાલો વખત વીતતો ગયો. એક સમય જરાક કામ અર્થે ભેમજી બાજુના ગામતરે ગયો. કામથી પરવારીએ ઘેર ગામ આવવા નીકળ્યો.
ચોરાહાથી થોડેક દૂર આગે ગયો કે એણે ગામ કૂવે નીર સિંચતી કન્યા જોઈ. એની નજરો ક્યાંયની વળાંક લેતી નમણી કેડે અટકી. તરત જ પછી એના નાગસણમાં ચોટલે ઉતરી. ભેમજીને કંઈક થયું. અનાયાસે જે પેલી કન્યાને તાકી રહ્યો. ગમખાની કમનીય કમાનસી દોરી જોઈ અને ચરણ ચાલુ કર્યા. કમરની લચક ભાળી મોહાતુર બન્યો. પળમાં પ્રણય વિહ્વળ થઈ કન્યાની સન્મુખ થયો. યુવતીના મોહક મોંને નજરે કર્યું, આ કેવું અફલાતૂન વદન, ચાંદને ઝાંખો પાડી દેનારું. પ્રણય આતુર મન બબડ્યું, આંખ ઠરી, હૈયું ઉછળ્યું, રોમ રવાડે ચડ્યા, જોબન સાત ગોડલે સવાર થયું. પાણી સિંચતી નવયુવાનીના વિખરાયેલા છતાં પરસેવાથી ઉઘાડી પીઠે ચોટેલ જુલ્ફો, છાતીએથી સરી ગયેલ પાવલ અને પરસેવેથી નીતરતી ડોક આંખે કરી ભેમજીનું અસ્તિત્વ પ્રણયાતુર થયું. અને નકશીશે યુવતીને હૈયે સોસરવી કરી, લ્યો ભાઈ, પાણી પી લ્યો. પાલવ સરખો કરી પોતાને અમિનેશ નજરે તાકી રહેલ ભેમજી તરફ ડોળ મનાવતી અને યુવતીએ કોયલસો ટહુકો વેર્યો. ભેમજીના દિલની કુંજલ ગલીઓમાં એ ઉતર્યો. સતત ચોથી વાર લ્યો ભાઈ, પાણી પી લ્યો એવા ટહુકા થયા બાદ ભેમજી સ્વસ્થ થયો. એને રોમાંચથી ગલગલિયા ભર્યા સાથે સફાળે ઉચ્ચાર્યું, છોકરી, ફરીથી ભાઈ કહેવાની ગુસ્તાખી કરીશ નહીં, કિંતુ હા, મારા ઘરનું પાણી ભરવાની હામ હોય તો જ પાણી પાવાની કોશિશ કરજે. એના નયનેથી મુસળધાર નેહ વરસી રહ્યો હતો. એ પેલી યુવતીએ કળ્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. છોકરી ભેમજીને ઈશારો અને ઈરાદો પળમાં પામી ગઈ. ક્ષણમાં એ વધારે સ્વસ્થ થઈ પીઠનો પરસેવો લૂછ્યો, ફૂલેલી છાતી પાલવ પૂઠે સંતાડી, કેડે હેલ મૂકીને વિના ઉતરે ઘર તરફ રવાના થઈ. જતા જતા પૂઠે પ્રેમાળ નજરોની મીઠી ફોરમ રેલાવતી ગઈ. ભેમજી એને જતી જોઈ રહ્યો. મોહાતુર નજરે એને ડોળાયેલા ચિત્તે રાત્રે એને ચેન ન થયું. બીજા દિવસે ફરી એ પેલી યુવતીની આંખે ચડ્યો. બેવિશાળનો પ્રસ્તાવ મૂક્યો. છોકરી ગઈ, કાલે તારા પર મોહિત થવાયું છે. એ કાલ હતી, ગુજરી ગઈ. હવે આજે શું છે? આજે એમાં ઘૂઘવતી ભરતી આવી છે ને મોહ મેદાને ચડ્યો છે. તમે જામ થઈને હૈયે ઉતર્યા છો ને નશો બનીને નયનોમાં રમી રહ્યા છો. કઈ હેસિયતથી ખબર નથી, પણ ઉરમાં લાગણીના આંસુઓ તમને ઉપાડી જવા હણહણાટભેર તરસે છે. શાયદ પુરુષપણું હોઈ શકે, વિજાતીય આકર્ષણ હોઈ શકે કે પછી લાગણીની લીલીછમ લીલાઓ મોહ મૃત્યુ તરફ ધકેલે છે. ખબર છે તમને? ના, સંસારની જાજી ખબર નથી, કિંતુ ફિકર પણ નથી. બેફિકર લોકો મને પસંદ નથી. મોહબ્બતે કઈ કેટલી જિંદગી ઝેર કરી છે જાણો છો? હશે, લેકિન મને શું? મોહ, માયા, મોહબ્બત અને મને વિસરી જવામાં જ સાર છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. અશક્ય છે, બદનામ બરબાદ થવાશે, વાલી જિંદગીને વખ દોડવાનો વખત આવશે. હું છું ને, સગળું હેમખેમ પાર ઉતારીશ. શહેનશાહ સમા પણ બચી શક્યા નથી. કિંતુ, કિંતુ પરંતુ કંઈ જ નહીં ચાલે. સ્નેહ જાગ્યો હોય તો માત્ર સંઘર્ષ સ્વીકાર જ. પળમાં જ પ્રણય સંધાન થયું, પરિચય કેળવાયો, હૈયાની અદલાબદલી થઈ. ભેમજી, જીવનભર મને સાચવી રાખવાની ત્રેવડ હોય તો અને તો જ મને સ્વીકારજો, આગળ વધજો. આ જીવન છે, રમત નથી. હજી વખત છે ચંદ્રાવતી, કહીને ભેમજીએ ભીષ્મ પ્રતિજ્ઞા લીધી. પછી તો લાગણીઓએ બુલેટ ટ્રેનની ગતિ પકડી. વાડીની જવાબદારી સંભાળ્યા બાદ ભેમજી ઘેર પાછો આવતો. એનું ભાતું ને વાળું વેળાસર ખેતરે પહોંચી જતું. કિંતુ રોજ એકાંતરે માવતર ભેગું વાળું કરવાનો એનો નિત્યક્રમ. રોજ રાત્રે 12 વાગ્યાથી છેક હળના આથમવાની વેળા સુધી ભેમજી ચંદ્રાવતીની સોડમાં રહેતો. લીલાછમ ખેતરોમાં લાગણીની લીલાઓ રચાતી. કાકા, ઉદાની પડખે બેઠક લેતા એક જણાએ કહેવા માંડ્યું, તમારા માન્યામાં નહીં આવે, પણ એ સત્ય છે કે ભેમજીનો પગ કોઈ કાળા કુંડાળામાં પડ્યો હોય એવા અણસાર છે. હે? શું થયું મારા લાલને? ઉદો બેબાકળો બન્યો. કાકા, ઉદાની પીઠ થાબડતા આગળ કહ્યું, વાત એમ નથી, વાત જાણે એમ છે કે ભેમજી પડોશના ગામની કોક છોરી હારે અતારથી ભાગ ગાતો થઈ ગયો છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. હે? જા જા જુઠ્ઠા, બદનામ કરવા શું હાલી પડ્યો છે લ્યા? કહેતા ઉદાએ જીવનમાં પ્રથમવાર હાથ ઉગામ્યો. ભાન થતાં જે ચેષ્ટાને કોરે કરી, સ્વસ્થતા અપનાવી, ગુસ્સો ઠંડો કરી તાજા જ સુકાયેલા ગળે ઉતાર્યો. કાકા, હું આપ સાચું કહું છું. ના ના, તારી કોઈ ભૂલ થાય છે. મારો ભીમો મારો કેળવાયેલો, એ આવી ખતા કરી શકે નહીં. ભેમજી ટેમ મુજબ ઘેર આવ્યો. ઉદાએ જમાનાની પીધેલ આંખ ઝીણી કરીને નકશીશ કર્યો. વર્ષોની પારખું નજરો ભેમજીના દિલને જાણે ટકોરા મારીને એની ખાતરી કરી રહી. કાયા કંચન સમી જાણે રણકી, ક્યાંય કોઈ અજુગતું થયાના અણસાર ન દીઠા. કળવળી ભરોસો બેઠો, મનોમન અંતરના ઓવારણા લીધા. બેટા ભેમજી, મને ઠીક નથી, કાયામાં કળતર થાય છે જરીક, કદાચ વૈદ કને જવું પડે. તું બે દી ઘેર જ રહે એવી મંછા છે. સાંભળેલી વાતનો તાગ જાણવા ઉદાએ વિચાર્યું, જી બાપુજી. ત્રીજી રાત્રે પેટમાં વાળું પહોંચાડીને ભેમજી વાડીએ જવા ઉપડ્યો. ઉદાના મનમાં જે જરાક જ વહેમ હતી એ બે દિવસમાં પણ દીઠી નહીં. પાક્કો વિશ્વાસ બેઠો. ભેમજીને સ્વસ્થ અને શાંત ચિત્તે જતો જોઈ ઉદાએ રાહતનો દમ લીધો. ખરો મારો ભેમજી, દીકરો નહીં દેવ છે દેવ. ઉદો મનમાં જ બબડ્યો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, છેલ્લા સુધી જોજો. હવે નવો ટ્વિસ્ટ આપજે. જાતે જ પીઠ થાબડી ચંદ્રી રાત્રિના અંધકારમાં ચંદ્રાવતીના ચહેરા પર હાથ ફેરવતા ભેમજીએ કહેવા માંડ્યું, સૃષ્ટિના ઉદયકાળથી પ્રેમ અસ્તિત્વમાં છે. જમાનો સૌને પ્રેમ કરતો આવ્યો છે. આટલી ખૂના મરકી થવા છતાંય લોકો એને સ્વીકારતા કેમ નથી? પ્રેમીઓને સંગાથે જીવવા દેતા આ જમાનાને થાય છે શું? જમાનાને નહીં, માનવીને કહો. જમાનો તો એ જ રફતારમાં વહે છે, એ કોઈને કનરતો નથી, એનો શિકાર જ એવો છે. નિર્દય જુલ્મો તો આ માણસો કરે છે, માણસો. તો શું આપણે ગુનો કર્યો છે? હા, લોકો માટે, લોકોની નજરે. પરંતુ એણે ભેમજીના ગાલે ચુંબન ચોંટાડ્યું.
આગળ કહ્યું, જ્યાં સુધી આપણે કરેલા કાર્યો લોકો સ્વીકારે નહીં, ત્યાં સુધી એ ગુનો જ છે. લોક સમજતું શાને નથી? બે જીવ મળે એમાં એમને શું? ભેમજીએ બળાપો કાઢ્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. હું ખુદ આવા લોકોને ધિક્કારું છું, જે લોકો અન્યોના પ્રણય સંબંધોને પાપ ગુનો ગણે છે. પણ મને એક વાત આજ લગી સમજાણી નથી. શું? કઈ વાત? ભેમજીએ વચ્ચે જ પૂછ્યું. એ કે જે લોકો પ્રણયના સુરા માર્ગે મુસાફરી ખેડી ચૂકેલ છે અથવા જે લોકો હજી અન્ય સંગ પ્રણયથી બંધાયેલા છે, એ જ લોકો અન્યોના પ્રણય સંબંધને શાને સ્વીકારી શકતા નથી અથવા અન્યોને શાને બદનામ બરબાદ કરવા મેદાને પડતા હશે? વળી કંઈક વિચારીને ચંદ્રાવતીએ વાત આગળ વધારી. પ્રિયવર, હજુ 4 મહિના પહેલાંની જ ઘટના છે. મારા ગામમાં જે ઘટેલ, જેમાં મળેલા બે હૈયાઓને લોકોએ ખુલ્લેઆમ નિવસ્ત્ર કરી ફાંસીએ લટકાવેલા. એમાં નવાઈની વાત એ હતી કે ગોજારા કાંડમાં એવા માણસો જ વધારે સામેલ હતા, જે માણસો કોઈને પ્રેમ કરતા હતા. જે ગુના સબબ પેલા બે જણને મોતને ઘાટ વળાવ્યા હતા, એવા જ ગુના એ આચરી રહ્યા હતા. એમાંથી ઘણાને તો મેં મારી સગી આંખે રંગરેલિયા માણતા જોયા. બોલ દેવ, જે લોકો કોઈના પ્રણયમાં હતા એ જ બીજાના પ્રણયને જોઈ ના શક્યા. પછી જમાનાને બિચારાને દોષ આપ્યો શું વળે? ચંદ્રાવતીનો ચહેરો આંસુએ નાહી રહ્યો. દીકરા ભીમ, હવે તું ઉંમર લાયક થયો છે. તારું વેવિશાળ ગોઠવી દઈએ તો કેમનું રહેશે? જેવી આપની ઈચ્છા પિતાજી. ભેમજી માત્ર આટલું જ ઉચ્ચારી શક્યો હતો. ચોથા દિવસે કોઈએ ઉડતા વાવડ પહોંચાડ્યા કે ભેમજી ચંદ્રાવતી સંગ વિવાહ કરીને આવી રહ્યો છે. કહેનારની વાતમાં અને ઉડતા આવેલ સંદેશા પર ભરોસો ન બેઠો. થોડીક વારે ચંદ્રાવતીનું આખું ગામ ઉદાના આંગણે ઉતર્યું. ઉદો તાગ જાણી ગયો. અરર, મારી આબરૂ, મારી કેળવણી, મારો ભેમજી! ઉદાને ભયંકર આઘાત થયો. ઘડીકમાં જે જમીનદોસ્ત થયો. ચંદ્રાવતી અને ભેમજી અદાલતમાં એકમેકને વરમાળા પહેરાવી રહ્યા હતા, ત્યારે ઘેર વેદ કને જતા પહેલા જ ઉદાના પ્રાણ પંખેરું સ્વર્ગની વાટે થયા હતા. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી દોસ્તો જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર. Thank you so.